નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અહીં આજે અમે તમને જગતપિતા બ્રહ્માજી મંદિર પુષ્કરનો અદ્ભુત ઇતિહાસ જણાવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો. આમ તો ભારતમાં 6 બ્રહ્માજીના મંદિરો છે, પણ એમાં ખાસ મહત્વનું અને સૌથી પુરાણું કોઈ મંદિર હોય તો તે છે પુષ્કર સ્થિત બ્રહ્માજીનું મંદિર. ભારતના 6 બ્રહ્માજીના મંદિરોમાં એક ગુજરાતમાં પણ આવેલું છે, જે ખેડબ્રહ્મા બ્રહ્માજીના નામથી જ જાણીતું છે. બ્રહ્માજીના મંદિરની એક ખાસિયત એ છે કે એમના માત્ર દર્શન કરાય છે, એમની ક્યારેય પૂજા નથી થતી. આ માટેના કારણો પણ જણાવ્યા છે, જેમાં પડવાં જેવું નથી. પણ એક વાત સાચી છે કે એમના દર્શન જ કરાય છે અને શ્રદ્ધાળુઓ એ જ આશયથી પુષ્કર સ્થિત બ્રહ્માજીના મંદિરમાં આવે છે. લાખો લોકો શ્રદ્ધાપૂર્વક દર્શન કરે છે. આ જ તો છે એમની આસ્થા અને પૂજા કરીએ તો જ મંદિરમાં ગયું સાર્થક ગણાય એ માન્યતાને તિલાંજલિ આપવાની જરૂર છે. જે કરો એ પરમ શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસથી જ કરાય. પુષ્કર ભારતમાં તીર્થરાજ ગણાય છે. એ નગરમાં બ્રહ્માજીનું મંદિર આવેલું છે એટલે એનું મહત્વ વધારે છે. હિન્દુઓમાં 3 પ્રધાન દેવ માનવામાં આવે છે: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા આ સંસારના રચનાકાર છે, વિષ્ણુ પાલનહાર છે અને મહેશ સંહારક છે. પરંતુ આપણા દેશમાં જ્યાં વિષ્ણુ અને મહેશના અગણિત મંદિરો છે ત્યાં પોતાની જ પત્ની સાવિત્રીના શ્રાપને લીધે એની અસરના કારણે આખા ભારતમાં આમ જોવા જઈએ તો બ્રહ્માજીનું આ એક જ વિખ્યાત મંદિર છે, જે રાજસ્થાનના પુષ્કર તીર્થમાં સ્થિત છે. આખરે કેમ આપ્યો સાવિત્રીએ પોતાના પતિ બ્રહ્માજીને એવો શ્રાપ, એનું વર્ણન પુરાણોમાં મળે છે. એક સમયે ધરતી પર વાજ્રનાશ નામના રાક્ષસે ઉત્પાત મચાવ્યો હતો. એમના વધતા જતાં અત્યાચારોથી તંગ આવી જઈને બ્રહ્માજીએ એનો વધ કર્યો, પરંતુ વધ કરતી સમયે એમના હાથમાંથી 3 જગ્યાએ કમળના પુષ્પો પડી ગયા. આ ત્રણેય જગ્યાએ 3 સરોવરો બન્યા. આ ઘટના પછી આ સ્થાનનું નામ પુષ્કર પડ્યું. ત્યારથી જ બ્રહ્માજીએ સંસારની ભલાઈ માટે અહીંયા એક યજ્ઞ કરવાનો ફેંસલો કર્યો. બ્રહ્માજી યજ્ઞ કરવાના હેતુસર પુષ્કર પહોંચી ગયા, પણ કોઈ કારણવશ સાવિત્રીજી સમયસર ત્યાં ના પહોંચી શક્યા. યજ્ઞને પૂર્ણ કરવા માટે સાથમાં એમની પત્ની હોવી જરૂરી હતી, પરંતુ સાવિત્રીજી નહીં પહોંચી શકવાના કારણે એમણે ગુર્જર સમુદાયની એક કન્યા ગાયત્રી જોડે કરીને આ યજ્ઞ શરૂ કર્યો. આ સમય દરમિયાન દેવી સાવિત્રી ત્યાં આવી પહોંચ્યા અને બ્રહ્માનાની બાજુમાં બીજી કન્યાને બેઠેલી જોઈને એ ક્રોધિત થઈ ગયા. એમણે બ્રહ્માજીને શ્રાપ આપ્યો કે દેવતા હોવા છતાં પણ તમારી ક્યારેય પૂજા નહીં થાય. સાવિત્રીનું આવું રૂપ જોઈને બધા દેવતા લોકો ડરી ગયા. દેવતાગણે એમને વિનંતી કરી કે તમે પોતાનો શ્રાપ પાછો લઈ લો, પણ તેમણે તેવું કર્યું નહીં.
જ્યારે ગુસ્સો ઠંડો પડ્યો, સાવિત્રીએ કહ્યું કે બ્રહ્માજીની માત્ર પુષ્કરમાં જ પૂજા થશે. જો કોઈ બીજું એમનું મંદિર બનાવશે તો એમનો વિનાશ થઈ જશે. ભગવાન વિષ્ણુએ પણ આ કાર્યમાં બ્રહ્માજીને મદદ કરી હતી. એટલા માટે દેવી સરસ્વતીએ વિષ્ણુજીને પણ શ્રાપ આપ્યો કે એમણે પત્ની સાથે વિરહનું કષ્ટ સહન કરવું પડશે. આ જ કારણે ભગવાનને જન્મ લેવો પડ્યો. આ મંદિર કોણે બંધાવ્યું હતું તે કોઈને જ ખબર નથી. પુરાણોમાં કે અન્ય ગ્રંથોમાં પણ આ મંદિરનું નિર્માણ ક્યારે થયું હતું એનો કોઈ જ ઉલ્લેખ મળતો જ નથી. પરંતુ એમ કહેવાય છે કે આજથી લગભગ 1200 વર્ષ પહેલાં અર્ણવ વંશના એક શાસકને એક સ્વપ્ન આવ્યું હતું કે એક મંદિર છે જેની રખેવાળીની જરૂરત છે. ત્યારે રાજાએ આ મંદિરને પુરાણા ઢાંચામાંથી બદલીને ફરીથી જીવિત કરી દીધું. પુષ્કરમાં સાવિત્રીનું પણ મંદિર છે, પણ એ બ્રહ્માજીની પાસે ના રહેતા બ્રહ્માજીના મંદિરની પાછળ એક પહાડી પર સ્થિત છે, જ્યાં સુધી પહોંચવા માટે સેંકડો પગથિયા અને સીધા કપરાં ચઢાણ છે. આમ તો ત્યાં પહોંચતા થાકીને લોથપોથ થઈ જવાય છે. રાજસ્થાનનું પ્રખ્યાત થાર રણની શરૂઆત પણ અહીંથી જ થાય છે. તેમ છતાં આ રણપ્રદેશ નથી, પણ રણનો અનુભવ અને અહેસાસ જરૂર થાય છે. પુષ્કર એ પહાડીઓથી ઘેરાયેલું નગર છે. એની આજુબાજુમાં પહાડો પર ઘણા મંદિરો છે. એક અદ્ભુત અનુભૂતિ થાય છે આ પહાડો પર. ભગવાન બ્રહ્માએ પુષ્કરમાં કાર્તકી પૂર્ણિમાએ યજ્ઞ કર્યો હતો. આ જ કારણ છે દર વર્ષે ઓક્ટોબર નવેમ્બરની વચ્ચે પડતી કાર્તિક પૂર્ણિમાના અવસર પર પુષ્કરમાં મેળો ભરાય છે. મેળા દરમિયાન બ્રહ્માજીના મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે. આ દિવસોમાં ભગવાન બ્રહ્માની પૂજા કરવાથી વિશેષ લાભ થાય છે. સમગ્ર ભારતમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં બ્રહ્માજીની પૂજા આ મંદિર સિવાય ક્યાંય થતી જ નથી. જો કે બીજા 6 બ્રહ્માજીના મંદિરો ભારતમાં છે ખરાં, પણ એ માત્ર દર્શન માટે જ છે, પૂજા માટે તો નહીં જ. બ્રહ્માજીના મંદિર વિશે ઐતિહાસિક રીતે એવું માનવામાં આવે છે કે આ મંદિરનું નિર્માણ 14મી શતાબ્દીમાં થયું હતું, પરંતુ પૌરાણિક માન્યતા પ્રમાણે આ મંદિર લગભગ 2000 વર્ષ પ્રાચીન છે. સંગેમરમર અને પથ્થરોથી બનેલું આ મંદિર પુષ્કર સરોવરની પાસે સ્થિત છે, જેનું શિખર લાલ રંગથી રંગાયેલું છે. આ મંદિરના કેન્દ્રમાં ભગવાન બ્રહ્માની સાથે સાથે એમની બીજી પત્ની ગાયત્રીની પ્રતિમા સ્થાપિત છે. આ મંદિરનો અહીંયાના સ્થાનીય ગુર્જર સમુદાયને વિશેષ લગાવ છે. મંદિરની દેખરેખમાં રહેતા પુરોહિત વર્ગ પણ આ જ સમુદાયના લોકો છે. એવી માન્યતા છે કે ભગવાન બ્રહ્માજીની બીજી પત્ની ગાયત્રી પણ ગુર્જર સમુદાયની જ હતી. બ્રહ્માજીની પૂજા માત્ર પુષ્કરમાં જ કરાય છે. આ સંબંધમાં એક વધારે કારણ પણ પ્રકાશમાં આવે છે. હિન્દુ ધર્મ ગ્રંથ બ્રહ્મવૈવર્ત પુરાણમાં ઉલ્લેખિત છે કે પોતાના માનસપુત્ર નારદ દ્વારા જ્યારે સૃષ્ટિકર્મ કરવાનો ઇનકાર કરવા પર બ્રહ્માએ એમને રોષપૂર્વક શ્રાપ આપ્યો કે તમે મારી આજ્ઞાની આલોચના કરી છે, અત મારા શ્રાપથી તમારું જ્ઞાન નષ્ટ થઈ જશે અને તમે ગંધર્વ યોનિને પ્રાપ્ત કરીને કામિનીઓના વશીભૂત થઈ જશો.
ત્યારે આ ઘટના પછી કહેવાય છે કે નારદજી બહુ જ દુઃખી થઈ ગયા હતા, કારણ કે એમના પિતા બ્રહ્માએ એમને અનાયાસ જ શાપિત કર્યા હતા. અંત ત્યારે નારદજીએ પણ પોતાના પિતાને શ્રાપ આપતાં કહ્યું હતું કે હે તાત, આપે વિના કારણે મને શાપ આપ્યો છે. હું પણ તમને શાપ આપું છું કે 3 કલ્પો સુધી લોકમાં આપની પૂજા નહીં થાય આને આપના જ મંત્ર, શ્લોક, કવચ આદિનો લોપ થઈ જશે. બસ ત્યારથી જ બ્રહ્માજીની પૂજા નથી, માત્ર પુષ્કર ક્ષેત્રમાં જ વર્ષમાં એકવાર એમની પૂજા અર્ચના થાય છે. હિન્દુઓના પ્રમુખ તીર્થસ્થાનોમાં પુષ્કર જ એક અને માત્ર એક એવી જગ્યા છે કે જ્યાં બ્રહ્માજીનું મંદિર સ્થાપિત છે. બ્રહ્માજીના મંદિર અતિરિક્ત અહીંયા સાવિત્રી, બદ્રીનારાયણ, વરાહ અને શિવ અશ્વમેઘના મંદિરો છે, પરંતુ તે આધુનિક છે. અહીંના પ્રાચીન મંદિરોને મુગલ સમ્રાટ ઔરંગઝેબે નષ્ટ કરી નાખ્યા હતા. પુષ્કર સરોવરના કિનારે જગ્યા જગ્યાએ પાક્કા ઘાટ બન્યા છે, જે રાજપૂતાનાના દેશી રાજ્યોના ધનીમાની વ્યક્તિઓ દ્વારા બનાવવામાં આવ્યા છે. પુષ્કરનો ઉલ્લેખ રામાયણમાં પણ થયો છે. સર્ગ 62 શ્લોક 28માં વિશ્વામિત્રએ ત્યાં તપ કરવાની વાત કહી છે. સર્ગ 63 શ્લોક 15 અનુસાર મેનકા અહીંના પાવનના પવિત્ર પાવન જળમાં સ્નાન કરવા આવી હતી. સાંચી સ્તૂપ દંતલેખોમાં જેમનો સમય ઈસવીસન પૂર્વે બીજી શતાબ્દી છે, એમાં ઘણા બુદ્ધ ભિક્ષુઓના દાનના વર્ણન મળે છે, જેઓ પુષ્કરમાં નિવાસ કરતા હતા. પાંદુલેન ગુફામાં જે લેખ છે એ ઈસવીસન 125નો માનવામાં આવે છે. એમાં ઉષમદવતનું નામ આવે છે. એ વિખ્યાત રાજા નહપાણનો દામાદ હતો અને એણે પુષ્કર આવીને 3000 ગાયો એવં એ જ ગામ દાનમાં આપ્યાં હતા. આ લેખોથી એ ખબર પડે છે કે ઈસવીસનના આરંભથી કે એની પહેલાંથી જ પુષ્કર તીર્થસ્થાનના રૂપમાં વિખ્યાત હતું. સ્વયં પુષ્કરમાં પણ ઘણા બધા પ્રાચીન લેખ મળે છે, જેમાં સૌથી પ્રાચીનતમ લગભગ ઈસવીસન 125નો માનવામાં આવે છે. આ લેખ પણ પુષ્કરમાંથી જ પ્રાપ્ત થયો હતો અને એનો સમય ઈસવીસન 1010ની આસપાસનો માનવામાં આવે છે. પુષ્કરને તીર્થોનું મુખ માનવામાં આવે છે. જેવી રીતે પ્રયાગને તીર્થરાજ કહેવામાં આવે છે, એવી જ રીતે આ તીર્થને પુષ્કરરાજ કહેવામાં આવે છે. પુષ્કરની ગણના પંચતીર્થ અને પંચ સરોવરોમાં કરવામાં આવે છે. પુષ્કરનું મુખ્ય મંદિર બ્રહ્માજીનું મંદિર છે, જે પુષ્કર સરોવરની થોડેક જ દૂર છે. મંદિરમાં ચતુર્મુખ બ્રહ્માજીની જમણી બાજુ અને સાવિત્રી એવં ડાબી બાજુ ગાયત્રીનું મંદિર છે. નજીક જ એક તરફ સંકાદીની મૂર્તિઓ છે અને એક નાનકડા મંદિરમાં નારદની મૂર્તિ. એક મંદિરમાં હાથી પર બેઠેલા કુબેર અને નારદની મૂર્તિઓ છે. આખા ભારતમાં એક આ જ બ્રહ્માજીનું મંદિર છે, જો કે બીજા 56 છે ખરાં, એટલે આ કથન ખોટું ઠરે છે.
આ મંદિરનું નિર્માણ ગ્વાલિયરના મહાજન ગોકુલ પ્રાકે અજમેરમાં કરાવ્યું હતું. બ્રહ્માજીના મંદિરની લાટ લાલ રંગની છે. એમાં બ્રહ્માજીની બહેન હંસનીની આકૃતિઓ છે. ચતુર્મુખી બ્રહ્મા, દેવી ગાયત્રી તથા સાવિત્રી અહીંના મૂર્તિરૂપમાં વિદ્યમાન છે. હિન્દુઓ માટે પુષ્કર એક પવિત્ર તીર્થ અને મહાન પવિત્ર સ્થળ છે. વર્તમાન સમયમાં આ મંદિરની દેખભાળ સરકાર હસ્તક છે. તીર્થસ્થળની સ્વચ્છતા બનાવી રાખવા માટે પણ ઘણી મદદ મળી છે. યાત્રીઓની આવાસ વ્યવસ્થાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. દરેક તીર્થયાત્રી જે અહીંયા આવે છે એ અહીંની પવિત્રતા અને સૌંદર્યથી અભિભૂત થાય છે અને મનમાં એક યાદગાર સંભારણું ભરીને જાય છે. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.